Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લક્ષ ન્યૂઝ ચેનલનુ ગૌરવ. સુરતમાં હેડ પોસ્ટ ઓફિસ મહિધરપુરામાં ફાઇનાન્સ માટેનું શુક્રવારથી પોસ્ટલ ફોરમના સભ્ય તથા લક્ષ ન્યૂઝ ચેનલ રિપોર્ટર કમલેશ પારેખના હસ્તે શુભારંભ થયો. ભારતમાં પોસ્ટ સેવાનો ઇતિહાસ બસો પચાસ વર્ષ જૂનો હોવાનું જાણવા મળે છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો કુલ આઠ હજાર આઠસોથી પણ વધારે પોસ્ટ ઓફિસ હાલમાં કાર્યરત છે. હાલમાં અનેક સંસ્થાઓ કરતાં પોસ્ટ ઓફિસ નાગરિકોની નજીક પહોંચી હોવાનું જણાય છે, ત્યારે પોસ્ટ ઓફિસમાં આધુનિકરણ કરવા માટે એક અલગ અલગ ફાઇનાન્શિયલ માર્ટ શરૂ કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી વડોદરા અને સુરત માટે સંમતિ મળતા તારીખ તેરમીને શુક્રવારના સાંજે ચાર કલાકે અત્રેના મહિધરપુરા સ્થિત હેડ પોસ્ટ ઓફિસમાં એજન્ટો માટેના ફાઇનાન્શિયલ માર્ટનો શુભારંભ મુખ્ય મહેમાન પોસ્ટ ફોરમના સભ્ય શ્રી કમલેશ પારેખે કરાવ્યો હતો. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન કરતા પીએ શ્રી એમ એમ વખારિયાએ સૌને આવકારી પ્રસંગનો હેતુ સમજાવ્યો હતો. આ પ્રસંગે ચીફ ગેસ્ટ શ્રી કમલેશ પારેખ, હેડ પોસ્ટ ઓફિસના સિનિયર પોસ્ટ માસ્ટર શ્રી બીવાય તાસીલદાર, ડેપ્યુટી પોસ્ટ માસ્ટરો શ્રી ધીરુભાઈ પટેલ, કાંતિલાલ વસાવા અને રાકેશ સંઘાડાનું પુષ્પગુચ્છ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન પદેથી શ્રી કમલેશ પારેખે પોસ્ટ વિભાગની જૂની જૂની યાદો જોડાઈ ગઈ હોવાનું જણાવી કહ્યું હતું કે પોસ્ટ વિભાગમાં આજે આધુનિક અનેક સેવાઓ સાથે સંકળાયેલી હોવાથી એજન્ટો માટે શરૂ કરાયેલા અલગ કાઉન્ટરથી એજન્ટો ઉપરાંત પોસ્ટ વિભાગના કસ્ટમરને પણ આનો લાભ મળતા પોસ્ટ ખાતાનો વહીવટ સુચારુ રીતે અને સરળતાથી થઈ શકશે અને નાણાકીય વ્યવહાર વધારી વધુ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવી હતી. Senior post master Shri B Y તાસીલદારે આ અવસરે એજન્ટ ભાઈઓને વધુ સુવિધા ઉપલબ્ધ થાય એની વિગતો આપી હતી. ઘણા ઉપસ્થિત એજન્ટોમાંથી શ્રી કમલેશ કલ્પેશ લાલવાલા અને શ્રી ભરત મસાલાવાલાએ એજન્ટો માટે શરૂ કરાયેલા અલગ કાઉન્ટર માટે સિનિયર પોસ્ટ માસ્ટરને ધન્યવાદ આપી કાર્યની સરાહના કરી હતી. આસિસ્ટન્ટ પોસ્ટ માસ્ટર શ્રીમતી રોશનીબેન ગુપ્તા, શ્રી સંધ્યાબેન કોઠારી, શ્રી સંગીતાબેન પટેલ અને મહેશ પાંડવે પ્રાસંગિક વિધિ તથા ઋણ સ્વીકારી ડેપ્યુટી પોસ્ટ માસ્ટર શ્રી ધીરુભાઈ પટેલે કર્યો હતો. Bureau report, Kamlesh Parekh.